કચ્છ જિલ્લામાં bhuj, gandhidham અને naliya ખાતે નાગરિક સંરક્ષણ મોકડ્રીલ યોજાઈ. ઓપરેશન અભ્યાસ અન્વયે વિવિધ આપાતકાલીન સ્થિતિ સમયે ત્વરિત એક્શન બાબતે નાગરિકોને માહિતગાર કરાયા. bhuj, તારીખ સાત મે બે હજાર પચીસ. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે યુદ્ધ જેવી આપાતકાલીન પરિસ્થિતિઓનો સામનો કરવા માટે દેશમાં વિવિધ જગ્યાએ મોકડ્રીલનું આયોજન કરવા સૂચના આપી હતી. ઓપરેશન અભ્યાસ અંતર્ગત કચ્છ જિલ્લાના bhuj શહેરમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે, નલિયામાં રાજપૂત સમાજવાડી અને ગાંધીધામમાં કંડલા પોર્ટ ખાતે નાગરિક સંરક્ષણ મોકડ્રીલ યોજવામાં આવી હતી. ડોટ આ મોકડ્રીલમાં હવાઈ હુમલાની ચેતવણી વખતે સ્વબચાવ, હવાઈ હુમલાના ઘાયલોની પ્રાથમિક સારવાર સાથે તેમનું સ્થળાંતર, બોમ્બ વિસ્ફોટથી ઇજાગ્રસ્ત નાગરિકોની સારવાર, આગના બનાવમાં રાહત બચાવની ત્વરિત કાર્યવાહી તેમજ કેમિકલ દુર્ઘટનાઓ સામે રક્ષણ વગેરે બાબતોની સમજણ નાગરિકોને આપવામાં આવી હતી. કટોકટીની સ્થિતિમાં નાગરિકોની સલામતી સુનિશ્ચિત કરવા માટે મોકડ્રીલ એક મહત્વપૂર્ણ રીત છે. મોકડ્રીલના આયોજનથી સરકારના વિવિધ વિભાગો, કચેરીઓ અને સંરક્ષણ દળો મજબૂત સંકલન થકી રાહત બચાવની ઉત્કૃષ્ટ કામગીરી કરી શકે છે. કચ્છ જિલ્લામાં ઉપરોક્ત ત્રણેય સ્થળોએ આયોજિત મોકડ્રીલમાં આકસ્મિક હવાઈ હુમલો, આગની ઘટના, કેમિકલ દુર્ઘટના, બોમ્બ વિસ્ફોટ જેવી પરિસ્થિતિઓનું નિર્માણ કરીને નાગરિક સંરક્ષણ દ્વારા લોકોને સ્વબચાવની જાણકારી આપવામાં આવી હતી. bhuj ખાતે મોકડ્રીલના આયોજન પ્રસંગે કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, અગ્રણી શ્રી દેવજીભાઈ વરચંદ, ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, bhuj નગરપાલિકા પ્રમુખ શ્રી રશ્મિબેન સોલંકી, સિવિલ ડિફેન્સના કંટ્રોલર અને જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા, સિવિલ ડિફેન્સના નાયબ નિયંત્રક અને અધિક કલેક્ટર શ્રી ધવલ પંડ્યા, bhuj પ્રાંત અધિકારી શ્રી ડોક્ટર અનિલ જાદવ સહિત વિવિધ વિભાગના શીર્ષ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત ગાંધીધામમાં કંડલા પોર્ટ ખાતે આયોજિત મોકડ્રીલમાં હવાઈ હુમલાની સાવચેતી સહિતની જાણકારી અધિકારીશ્રીઓ અને ઉપસ્થિત નાગરિકોને આપવામાં આવી હતી.
ગાંધીધામમાં એજી વોપાક ટર્મિનલમાં કેમિકલ અંગેની મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીધામ ખાતેની મોકડ્રીલમાં ગાંધીધામ ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરી, કંડલા પોર્ટના ઉચ્ચ અધિકારીશ્રીઓ, અંજાર પ્રાંત અધિકારી શ્રી સુરેશ ચૌધરી, ભચાઉ પ્રાંત અધિકારી શ્રી જ્યોતિ ગોહિલ, પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર, ગાંધીધામ મહાનગરપાલિકાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી મેહુલ દેસાઈ સહિત નાગરિક સંરક્ષણ વોર્ડનશ્રીઓ અને સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નલિયામાં રાજપૂત સમાજવાડી ખાતે હવાઈ હુમલાની તાલીમ, પ્રાથમિક સારવાર અને આગની સ્થિતિમાં ત્વરિત એક્શન અંગેની નાગરિક સંરક્ષણ તાલીમ મોકડ્રીલ અંતર્ગત આપવામાં આવી હતી.
પ્રોપરલી ઉચકી કેરી કરી અને લઈ જઈ રહ્યા છે.
નલિયાની મોકડ્રીલમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી નિકુંજ પરીખ, નખત્રાણા પ્રાંત અધિકારી શ્રી સુરજ સુથાર, મુન્દ્રા પ્રાંત અધિકારી શ્રી ભગીરથસિંહ ઝાલા, અબડાસા પ્રાંત અધિકારી શ્રી કેજે વાઘેલા સહિત નાગરિક સંરક્ષણના વોર્ડનશ્રીઓ અને સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ તેમજ નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અહીંથી ઇવેક્યુએશન કરી, સેફલી આ લોકોને ઇવેક્યુએટ કરી સેફ હાઉસ તરીકે નક્કી થયેલ જગ્યા ઉપર લઈ જઈ રહ્યા છે. ત્યાં
આ મોકડ્રીલને સફળ બનાવવામાં નાગરિક સંરક્ષણ કચેરી, બીએસએનએલ, ડિસ્ટ્રિક્ટ ડિઝાસ્ટર ટીમ, જિલ્લા હોમગાર્ડ કચેરી, એનસીસી, એનએસએસ, માર્ગ અને મકાન વિભાગ, પાણી પુરવઠા, નગરપાલિકા, વન વિભાગ, આરોગ્ય વિભાગ, પીજીવીસીએલ, ફાયર વિભાગ, બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ, આરટીઓ કચેરી, એસટી, સમાજ સુરક્ષા કચેરી, પુરવઠા વિભાગ, રેડક્રોસ સહિત વિવિધ સંસ્થાઓ અને જિલ્લા વહીવટીતંત્રના વિવિધ વિભાગો જોડાયા હતા. મોકડ્રીલ બાદ કઈ બાબતોની ખામી રહી તેની ચર્ચા કરીને આગામી સમયમાં કોઈપણ આપદાને પહોંચી વળવા માટે તમામ વિભાગોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ગનીભાઈ સુમરા, ધીરજભાઈ મહેશ્વરી સાથે અલી ખલીફા, Daily crime news.
અને તમે અનકોન્શિયસ થઈ ગયા અથવા ગભરાઈ ગયા, એક બિલ્ડિંગની અંદર ફસાયેલા છો એક ખૂણામાં, તમને રેસ્ક્યુ ટીમ આવીને રેસ્ક્યુ કરે છે.
देख रहे हैं कि मॉक ड्रिल चल रही है। इसमें अलग अलग जो प्रशासन के विभाग हैं, उन अलग अलग विभागों के द्वारा ड्यूटी का डिस्ट्रीब्यूशन किया गया है। एक विस्तृत माइक्रो मैनेजमेंट जो है वो कलेक्टर साहब के ऑफिस के द्वारा किया गया है, जिसमें हर एक डिपार्टमेंट की अलग अलग भूमिका निर्धारित की गई है और उस भूमिका के तहत यहाँ मॉक ड्रिल में जो बड़ी संख्या में वॉलंटियर्स आए हैं, उन वॉलंटियर्स को भी अलग अलग विभागों के साथ संकलन करवा करके एक हर एक विभाग का क्या कामगिरी है उससे परिचित कराया जा रहा है और मॉक ड्रिल बहुत अच्छे तरीके से संचालित की जा रही है।
તમારામાંથી જે સ્વસ્થ છે એને એસેમ્બલી એરિયા તરફ ડિપ્લોય કરે છે. બાકી જેને નાનું મોટું વાગ્યું છે એને ફર્સ્ટ એડ પાર્ટી, સિવિલ ડિફેન્સની first aid party basic first aid તમને આપશે. ત્યારબાદ રેડક્રોસ અને હેલ્થ વિભાગ ત્યાં તુરંત પહોંચી આવ્યા છે.
जैसा आप देख रहे हैं, इसमें हमारे वॉलंटियर्स को और रेस्क्यू और कैजुअल्टी इवैक्यूएशन के लिए हमको यहाँ आर्म्ड फोर्सेस का भी, स्पेशली जो कर्नल साहब हैं, इनकी टीम का भी समर्थन मिला है।
એ આ કેઝ્યુઅલ્ટીમાંથી ટ્રાયેજનું કામ પહેલાં કરશે. જે લોકો સ્વસ્થ છે એને અગેન એસેમ્બલી એરિયામાં પાછા ભેગા કરશે.
तो मॉक ड्रिल चल रही है, होपफुली हम लोग बहुत अच्छा परफॉर्म कर पाएंगे। वो जैसे जैसे आप देखेंगे, अभी मॉक ड्रिल अभी अपने इनिशियल फेज में है, जिसमें सबको उनकी भूमिका का आवंटन किया जा रहा है कि किसकी क्या भूमिका रहे।
તો એક ટીમ, બીજી ટીમ જેને સ્પ્લિન્ટર્સ વાગ્યા છે, બહુ બ્લીડિંગ થાય છે, ફ્રેક્ચર છે, મેજર.
तीन लोकेशन पे ये आयोजन हो रहा है।
naliya में हो रहा है, कंडला में हो रहा है और bhuj में ये आयोजन हो रहा है।
તુરંત સાઈડ ઉપર નાખ્યા છે.
उसमें बड़ी संख्या में जो हमारे सिटीजन हैं, उनको अ, कैसे विपरीत परिस्थितियों में हम लोग रिस्पॉन्स कर सकते हैं, उसकी ट्रेनिंग दी जा रही है और एक्चुअल में वो ड्रिल पे उसका किया जा रहा है। उसके साथ साथ जो ब्लैकआउट है, वो भी आठ बजे से हम लोग इसका जो प्लानिंग किया है, उस हिसाब से अ, सबको अ, एक सिविलियन के तौर पर ऐसी डिफिकल्ट परिस्थितियों में हम लोगों को क्या स्टेप्स लेने हैं हमारी खुद की सेफ्टी के लिए, हमारे परिवार की सेफ्टी के लिए और ओवरऑल सोसाइटी के सेफ्टी के लिए क्या रिस्पॉन्स हमारा हो सकता है, उसकी ट्रेनिंग और मॉक ड्रिल अभी कंडक्ट हो रही है।
સિવિલ ડિફેન્સ વોર્ડન્સ ફાયર ડિપાર્ટમેન્ટની સાથે રહી આગને કંટ્રોલમાં લેવા માટે તથા આગમાંથી લોકોને સલામત રીતે બહાર કાઢવા માટે એમને મદદરૂપ કામગીરી કરે છે. સાથે હોમગાર્ડના જવાનો પણ રેસ્ક્યુ ની કામગીરી કરી રહ્યા છે.
Thank you.
હાલ જ્યારે સાડા ચાર વાગ્યાના સમગ્ર રાજ્યમાં મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ખાસ કરીને કંડલાની અંદર કેવું આયોજન?
હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કચ્છ જિલ્લાના વહીવટીતંત્ર, પોલીસ તંત્ર અને સંલગ્ન જેટલા બધા તંત્ર છે એ બધા વિભાગોને સાથે રાખીને આજે અહીંયા ગાંધીધામના કંડલા પોર્ટ ખાતે કંડલા પોર્ટના પણ બધા ઓફિસર્સ અને સ્ટાફને સાથે રાખીને સિવિલ ડિફેન્સની પણ આખી ટીમ આજે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ સિમ્યુલેશન એક્સરસાઇઝ કરવામાં આવી છે. અને એમાં ખાસ કરીને જે ફોકસ હતું કે કોઈ પણ અનબનાવ બને તો કઈ રીતે રિલીફ કરવાનું, કઈ રીતે લોકોને રેસ્ક્યુ કરવાનું અને એની સાથે સાથે મેક્સિમમ સેફટીને પણ વસ્તુ ધ્યાનમાં રાખીને આ એક્સરસાઇઝ મોકડ્રીલની કરવામાં આવી છે. અને અત્યારે આજે મોકડ્રીલનું એક્સરસાઇઝ કમ્પ્લીટ થાય એના પછી બ્લેકઆઉટનું પણ જે છે એ વોલન્ટરીલી લોકો દ્વારા કરવામાં આવે એ પ્રમાણેની તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે અને એમાં પણ લોકો ઘણા બધા સહભાગી બનશે. ખાસ કરીને જેટલા પણ સ્વયંસેવી સંગઠન છે એ પણ એમાં પોતે સાથે જોડાવાના છે. તંત્ર તરફથી અમારા બધા લોકોને ખાસ અપીલ છે, કચ્છના તમામ લોકોને, કે આ જે બ્લેકઆઉટની એક્સરસાઇઝ છે એમાં પણ સાથે જોડાય અને આ દરમિયાન કઈ રીતે પોતાની સેફટી કરવાની, આ પોતાના આજુબાજુના લોકોની સેફટી કરવાની અને અગર કોઈ જગ્યાએ જે છે કોઈ પણ લાઇટ, કોઈ રોશની પડતી હોય તો એમને કઈ રીતે રોકવાનું, એ બધી એક્સરસાઇઝ આજની આ મોકડ્રીલનો ભાગ છે, જેમાં લોકો અવેર થાય અને કોઈ પણ ઇમરજન્સી એવી વસ્તુ થાય તો એમાં મેક્સિમમ સેફટી અને લોકો કઈ રીતે પોતાને પણ બચાવ કરી શકે અને આજુબાજુના લોકોનો પણ બચાવ કરી શકે, આ બધી વસ્તુઓને ભાગરૂપે આજની આ મોકડ્રીલ એક્સરસાઇઝ કચ્છ જિલ્લાના વહીવટીતંત્ર અને બધાય લોકો સાથે મળીને આજે થઈ રહી છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.